તમે વજન ઘટાડવા માંગતા હો તો તમને કેલરી વિશેનું નોલેજ હોવું જ જોઈએ. હવે અંદાજિત વજન ઘટાડવા માટે એક હજારની આસપાસ આપણે કેલરી લેવી પડતી હોય છે. જનરલી આપણે શું છે કે બે હજારની આસપાસ કેલરી લેતા હોય છે. તો એના માટે તમારે હજાર કેલરી માટે તમારે શું કરવું પડે? ઉપવાસ તો કરવા જ પડે, એક ટાઈમ જ જમવું પડે, એના સિવાય બીજો કોઈ શોર્ટકટ નથી. અથવા બિલકુલ ઓછું સવારે અને સાંજે ખાઓ તો બની શકે. તો ધારો કે તમે ઉપવાસ કરો તો એક ટાઈમ તમે જમો છો, તો એમાં શું કરવાનું? તો એક રોટલી અંદાજિત કેલરી, એક રોટલીમાં સો કેલરી, એક વાટકી શાકમાં સો કેલરી, લીલી શાકભાજી હોય તો, અને એક વાટકી ભાતમાં સો કેલરી, એક વાટકી દાળમાં સો કેલરી, એટલે ચારસો કેલરી થઈ ગઈ. બીજી બીજી તમે દૂધ, દહીં, છાશ એવું કંઈ એક્સ્ટ્રા લો તો બીજી પચાસ સાઠ કેલરી થઈ શકે છે. તો આટલું નોર્મલ લો તો બી તમે ચારસોથી પાંચસો કેલરી થઈ જાય છે. હવે તમે કદાચ કાચા શાકભાજી જે ગાજર, મૂળા, ટામેટા, કાકડી એ લેવું લો તો એમાં વધારે ફાયદો થાય કે એમાં પાચન તંત્ર તમારો સુધરે અને એમાં કેલરી બી ઓછી હોય છે. ગમે તે એક ડીશ એની બનાવો તો કમસે કમ વીસથી ત્રીસ કેલરી હોય છે, તો એ એ સારું પડે. કદાચ ફળ તમે એક્સ્ટ્રા એડ કરી શકો કોઈ, તો એમાં શું છે, પચાસથી સાઠ કેલરી હોય છે. સફરજન, જામફળ, પપૈયા એમાં પચાસની આસપાસ કેલરી હોય છે. પણ જો કદાચ તમે ગળ્યા ફળ લો, કેળા, ચીકુ, તો તેમાં વીસથી ત્રીસ કેલરી વધી શકે છે. તો તમે આટલું નોર્મલ બી ખાઓ ને સાંજે અને આટલું થોડું લો ને તો તમે છસો સાતસો કેલરી અંદાજિત થઈ જાય છે તમારી. પછી સવારે તમે જો ચા પીવો છો તો ચામાં પચાસ કેલરી ગણીને ચાલવી પડે, તો એક પચાસ કેલરી ગણો. પછી તમે કદાચ અંદર બિસ્કિટ નાખો, એમાં સાદા બિસ્કિટ નાખો તો વીસ કેલરી ગણો, થોડા ગળ્યા બિસ્કિટ લો તો બીજી ત્રીસથી ચાલીસ કેલરી ગણો. તો એવા જો બે ત્રણ બિસ્કિટ ખાઈ લો અને ચા નાસ્તો કરો તો દોઢસો બસો કેલરી થઈ જાય. બટાકા પૌવાની એક ડીશ ખાઓ તો સો કેલરી બીજી એડ કરો. એટલે સવારે ચા પીવાય અને બીજું કદાચ એકાદ વસ્તુ લેવાય, બાકી ના લેવાય. અને જો તમે શું છે કે કદાચ કોઈ ઝીરો કેલરીના બી ડ્રિંક્સ બનાવી શકો છો, લીંબુ પાણી છે, હુંફાળું, કદાચ તમે કોઈ ઉકાળો પાણીમાં નાખી શકો છો. તો એની અંદર શું તમે કોઈ પત્તી, જેમ કે તુલસી પત્તા, ગ્રીન ટી, ગ્રીન ટી એવું તેવું કંઈ દેશી આપણો જે ઈલાજ કરી ઉકાળા બનાવીને પીવો તો તમને બહુ કેલરી હોતી નથી. પણ ચામાં વધારે કેલરી, તો કહેવાનો છે કે જેમાં મોરસ હોય છે એ વધારે કેલરી હોય છે. તો આ રીતે તમે ખાલી નોર્મલ નોર્મલ લો ને તો બી તમારે આઠસો નવસો કેલરી થઈ જતી હોય છે. હવે તમને એ એ અંદાજ હોય તો તમારે શું છોડવું પડે વજન ઘટાડવું હોય તો, ખાસ એ જે વસ્તુ અડાય જ નહીં, તો જેટલી મોરસવાળી વસ્તુ હોય ને, ગળી વસ્તુ હોય એ બધી જ છોડવી પડે. કેક, ચોકલેટ, આઈસ્ક્રીમ, ગળિયા બિસ્કિટ છે, પછી તમે જેટલી મીઠાઈઓ છે, મીઠાઈઓમાં તો ફૂલ કેલરી, એક ચકતામાં બસોથી અઢીસો કેલરી હોય, થોડા ચાસણીવાળા ત્રણસોથી ચારસો કેલરી હોય, તો એ તો છોડવું જ પડે. પછી તમે તળેલી વસ્તુ છે જેમ કે સમોસા, કચોરી, તો એ એમાં પણ છોડવું પડે, કેમ કે એમાં પણ તમે ભારે ત્રણસોથી બસોથી ત્રણસો કેલરી થઈ જાય છે, તો એ તળેલી વસ્તુ બી છોડવી પડે. પછી દૂધ, દહીં, છાશ સુધી તમે કદાચ ચાલી શકે છે, પણ ઉપર જાઓ જેમ કે માવાની મીઠાઈ, પનીર છે, માખણ છે, ઘી છે, એ બધું છોડવું પડે, કેમ કે એમાં ફૂલ કેલરી હોય છે અમુક. એટલે કહેવાનો મતલબ છે કે સસ્ત ઓછામાં ઓછી કેલરી તમને મળતી હોય તો કાચા શાકભાજી, પછી થોડા ફ્રૂટ્સમાં ઓછી કેલરી હોય એનાથી પેટ ભરો.
અને થોડી આપણી ભોજનની ડીશ છે એમાં સો સો કેલરી અંદાજિત તમે ચાલો. પણ જો અંદર તેલ કે મુરસ નાખશો તો કેલરી તમારી વધતી હોય છે. તો આ રીતે તમે થોડું ઘણું નોલેજ રાખો તો તમારું વજન ઘટી શકે છે. સારું, ચલો ત્યારે બીજા નેક્સ્ટ વિડીયોમાં.